અરવલ્લી: મોડાસા વકીલને માર મારવાની ઘટનાને લઈ એડવોકેટ એક્ટ માટે લડતા જસવંત બારોટે શું કહ્યું તે ધ્યાનથી સાંભળો. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia 15 news, અરવલ્લી, મોડાસા.
નમસ્કાર. સમગ્ર ગુજરાત અને ભારતના વકીલ મિત્રોને મારા વંદન. હું મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના કોઠંબાના વતની એડવોકેટ અને પ્રેસ મીડિયા તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના કાનૂની સલાહકાર જસવંતકુમાર લાલજીભાઈ બારોટ. હાલમાં બે એક દિવસ પહેલાં અરવલ્લી જિલ્લાના મોડાસા એટલે કે અરવલ્લી બાર એસોસિએશનના સભ્ય ભાઈ શ્રી વકીલ ગોપાલભાઈ ભરવાડ ટાઉન પોલીસ સ્ટેશનમાં મોડાસામાં પોતાના અસીલને લઈને ગયા હતા. એ દરમિયાન પીએસઆઈ શ્રી ડાભી સાથે કોઈ બાબતે બોલાચાલી થતાં પીએસઆઈ શ્રી ડાભી તથા અન્ય ચાર પોલીસ કર્મચારીઓ વકીલ ગોપાલભાઈને કોઈ વાતચીત માટે ડિસ્કસ થયેલી અને એ બાબતે અલગ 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 રૂમમાં લઈ જઈ અને અમે ઢોર મારવામાં આવેલો. આના સમાચાર બાર એસોસિએશન અરવલ્લી તરફથી પ્રસારિત કરવામાં આવેલા અને એની જાણ અમોને થતાં અમો આજથી આશરે 2015માં અમો મારા ગામના એક કાંતિભાઈ બારોટને ઉત્તરાયણના દિવસે ધાબા પરથી પડી જવાના કારણે ગંભીર ઇજાઓ થયેલી અને વડોદરા એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયેલા. ત્યાં હોસ્પિટલમાં બહારના લોકોનો મારવા જોડવાના અને પોલીસને સોંપવાના તોડ કરવાના જે તે વખત ધંધા ચાલતા હતા, પણ અમે એ વખતે અમારા દર્દીને બચાવવા લઈને ગયેલા. એની સારવાર નથી થઈ 2 કલાક સુધી, એના પ્રયત્નો કરેલા અને એ પ્રયત્નો કરવાના કારણે અને ત્યાં કોઈ કૌભાંડ બહાર ના આવે એના માટે અમારા પર જીવલેણ હુમલા થયેલા. એ વખતે અમારા જીવલેણ હુમલા બંદૂકોના પાટલા દસ્તાથી કરવામાં આવેલા. એના ઓપરેશન ઘણા અમે અમદાવાદમાં કરવામાં આવેલા. ત્યાર પછી ગુજરાત સરકાર શ્રી બાર કાઉન્સિલ, દરેક ગુજરાતની કચેરીઓ માનવ અધિકારમાં અમે અરજીઓ આપેલી, સીસી કેમેરા ચેક કરે અને જવાબદારો સામે કાર્યવાહી કરે. પરંતુ સરકારશ્રી પણ માત્ર ફોરવર્ડિંગ લેટર કરી અને સંતોષ માનેલો. એટલે કહેવાનો મતલબ એ છે કે અમારી સાથે જે અન્યાય થયા એ અમારા કોઈ પણ વકીલને સાથે અન્યાય ના થાય અને કોઈ હુમલા ના થાય, ખોટી ફરિયાદ ના થાય, એના માટે ગુજરાત સરકાર તેમજ રાજ્ય સરકારને અમે 2015થી અત્યાર સુધી એડવોકેટ પ્રોટેક્શન એક્ટ માટે રજૂઆત કરી છે અને એ કેન્દ્ર સરકારમાં પણ અમલ માટે પડી રહ્યું છે. પરંતુ અવારનવાર કોઈને કોઈ કારણોસર પોલીસ અને વકીલો સાથે સંઘર્ષ થયા કરે છે, અસીલો સાથે સંઘર્ષ થયા કરે છે. એના કારણે ગુજરાતના સમગ્ર ભારતમાંથી વકીલોના મર્ડર થઈ ચૂક્યા છે, મારામારી થાય છે, ખોટી ફરિયાદ થાય છે. આ બાબતે દરેક વકીલોએ જાગૃત થવાની જરૂર છે. આ વકીલ મિત્ર ભાઈ શ્રી ગોપાલભાઈ મોડાસાના વકીલ મિત્ર, એમની સાથે પોલીસે જે કંઈ અન્યાય થયો, માર માર્યો, એના સમાચાર પ્રસારિત થયા, જેના કારણે અમારા વકીલ મિત્રને મદદરૂપ થવાની ભાવના અને તમામ વકીલોને ન્યાય મળે એના માટે આજે તારીખ 4/10/2025ના રોજ હું પોતે મોડાસા ખાતે આવ્યો. અહીંના સ્થાનિક પ્રમુખ શ્રી નટુભાઈ બારોટ તથા નરેન્દ્રભાઈ પટેલ તથા ગોપાલભાઈ જેમણે માર માર્યો છે એ તમામની સત્ય હકીકતો જાણી, સાંભળી, અનુભવી શું શું થયું છે અને ત્યારબાદ પોલીસે વકીલો સાથે જે માર માર્યો છે, જે વકીલ ગોપાલભાઈને, એ હોસ્પિટલમાં પોલીસના અત્યાચાર માર મારવાના કારણે હોસ્પિટલ સિવિલ હિંમતનગર ખાતે દાખલ થવું પડ્યું છે અને એમની સારવાર ચાલુ છે. એવા સંજોગોમાં આજરોજ પોલીસ અને વકીલો સાથે વકીલ શ્રી ગોપાલભાઈના નિવેદનો લીધા છે અને બાર એસોસિએશનને જાણ થતાં બાર એસોસિએશનના સભ્યોને હું અભિનંદન આપું છું કે આ બનાવ સખ્તમાં સખ્ત શબ્દોમાં વખોડી કાઢ્યો, એનો ઠરાવ કરવામાં આવ્યો અને નામદાર કોર્ટના તમામ કામોથી અળગા રહેવાનો એમણે ઠરાવ કર્યો. એક વકીલોનો એક સૂર પુરાવ્યો અને જે ખરેખર અન્યાય સામે ન્યાય અપાવવા માટે જે હાકલ કરી છે, એટલે હું અરવલ્લી બાર એસોસિએશનના તમામ સભ્યો, વકીલ મિત્રો અને પ્રમુખ શ્રી નટુભાઈ બારોટનો પણ આભાર વ્યક્ત કરું છું કે રાત દિવસ વકીલના હિત માટે દોડ્યા અને આખરે આજ રોજ ગોપાલભાઈના જે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે ત્યાં પોલીસ સાથે જઈ અને નિવેદનો અપાવ્યા છે અને આ નિવેદનો લીધા બાદ પોલીસે પોલીસ ખાતા ઉપર, એટલે કે પીએસઆઈ ડાભી, કે જેમણે આ ગોપાલભાઈ વકીલને સીસી કેમેરાનાથી દૂર લઈ જઈને અલગ રૂમમાં પીએસઆઈ ડાભી તથા એમના અન્ય ચાર કર્મચારીઓ ઢોર માર માર્યો. માત્ર ને માત્ર સીસી કેમેરાથી દૂર લઈ જવાનું કારણ એ કે પુરાવાનો નાશ થાય, પુરાવો ના મળે. વકીલની પાસે કોઈ પણ વકીલ આવતો હોય એ હારી થાકીને બિચારો આવતો હોય છે કે પોતાને ન્યાય ના મળે એના માટે. એટલે જ્યારે પોલીસ જ રક્ષકની જગ્યાએ ભક્ષક બનતો હોય તો એ ખરેખર દુઃખદ બાબત કહેવાય. પોલીસ અને વકીલો એકબીજાના સમન્વયથી ચાલવા જોઈએ. જ્યાં સત્ય હોય ત્યાં સત્યનો સાથ આપવો જોઈએ. અમુક પોલીસના લીધે તમામ પોલીસ ડિપાર્ટમેન્ટ ખરાબ ના હોઈ શકે. એટલે જેણે જેણે અન્યાય કર્યો હોય, જે જે જવાબદાર હોય, જેણે ગેરરીતિ કરી હોય અને જે ગુનેગારને લાયક હોય એવામાં કડકમાં કડક સજા થવી જોઈએ. એમને ખાતાકીય બરતરફ કરવા જોઈએ અને ભવિષ્યમાં કોઈ વકીલ સાથે આવું ના કરે એની તકેદારી રાખવી જોઈએ. મારી દ્રષ્ટિએ અને મારા જાણવા મુજબ ગુજરાત પણ સમગ્ર ભારતમાં કદાચ આ પહેલો બનાવ મેં જાણ્યો હશે કે એક જ પોલીસ સ્ટેશનના પીએસઆઈને પીઆઈ કે ડીવાયએસપી સાહેબ પોલીસની વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો હશે, એ કદાચ આ મારો પહેલો બનાવ હશે જાણ્યા મુજબ. એટલે કહેવાનો મતલબ એ જ છે કે તમામ વકીલો એક થાવ, સત્યની પડખે રહો. બાબા સાહેબે જે બંધારણ આપ્યું છે એ બંધારણને અનુસરો અને કોઈને અન્યાય ના થાય, અહિત ના થાય એનું ધ્યાન રાખવું જોઈએ. અને તમામ વકીલો હવે જાગૃત થાવ. અને હું જે 2015થી એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, વકીલો પર થતા હુમલાઓ, ખોટી ફરિયાદ, અત્યાચાર, અન્યાય એની સામે લડત આપવા અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અમલમાં આવે એ માટે સતત પ્રયત્ન કરું છું. તો જરૂર તમે મને, આ મારું પોતાનું પર્સનલ કામ નથી, તમામ વકીલોના હિત માટે હું લડી રહ્યો છું. તો તમામ ગુજરાત અને ભારતના વકીલો સાથ સહકાર આપો એ જ અભ્યર્થના સાથે હું તમારો પોતાનો એડવોકેટ અને સામાજિક કાર્યકર તેમજ પ્રેસ મીડિયાનો કાનૂની સલાહકાર જસવંતકુમાર લાલજીભાઈ બારોટ કોઠંબાવાળા આપને જાહેર અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.